બાળ મજૂરી અટકે એના માટે ગવર્મેન્ટ એના વાલીઓ માટે, એના મા બાપ માટે શું પગલાં લે છે? એની રોજગારી માટે શું કરે છે? એ બાળકના ભવિષ્ય માટે ગવર્મેન્ટ શું પગલાં લેવાની છે? પછી સાહેબ તમે કાયદો લઈને આવો. બાળ લગ્ન તમારે અટકાવવા છે, હું સાથે સાથે છું એમાં, પણ બાળ લગ્ન કરવા ક્યારે પડે છે સાહેબ? આ તો મૂળ ગોતો પેલા, એનું મૂળ ગોતો, બાળ લગ્ન કરવા ક્યારે પડે છે? આ સાહેબ મજબૂરી છે ગામડાના માણસની, આ કોઈ શોખ નથી. અમારી દીકરીને 16 વર્ષ અમે પરણાવી દે, દીકરી અમને વાલી છે. અને એક મુદ્દો આ કે દીકરીની એક ઉંમર થાય, આપને ચિંતા. બીજું, ત્રણ દીકરીઓ પેટ પડી હોય સાહેબ, એક 21ની, એક 19ની અને એક 17ની હોય, તો 21ની 19ના લગ્ન થતા હોય ને સાહેબ, આ માણસ પાસે ત્રીજી દીકરી પરણાવવાના પૈસા આવતા વર્ષે સાહેબ ન હોય. 20 વર્ષે ટીપી ટીપી ટીપીને ભેગું કર્યું હોય સાહેબ, અને ના કોરિયા નોખા કાઢીને ત્યાં ત્રણ દીકરીના લગ્ન માટે એને ભેરું થયું હોય. એટલે ન્યા બેહો, ન્યા બેહો. એટલે તમે આ વાત ખાસ લખો, તમે ગામડામાં ગયા હતા ને આવો પ્રશ્ન મળ્યો છે, તો દીકરી માટેની એવી યોજના લઈ આવો કે ગરીબની દીકરી છે ને એને ગવર્મેન્ટ પરણાવી દે. 5000 રૂપિયા સાહેબ કુંવરબાઈનું મામેરું, 5000 રૂપિયા સાહેબ આવે હું જૂનું ફ્રીજ નો આવે. આવી મસ્કરી કરવાની, આવી મસ્કરી કરવાની લોકોની. 5000 રૂપિયા કુંવરબાઈનું મામેરું, એના દીકરી પરણી જાય સાહેબ. કલ્પના તો કરો, કરોડપતિ ને મેવા, ગરીબને સાહેબ કાંઈ લોહી નાખ દેવાના. ટેક્સ આ બધાય ભરે છો, તમે ભરો છો ને, અમે બધાય ભરી.